શંકર ભગવાન આપણને જેટલો પ્રેમ કરે ને એટલો દુનિયાનો કોઈ દેવ મને તમને પ્રેમ ન કરે જેટલો પ્રેમ શંકર ભગવાન મને તમને કરે આપણે પરમ રામ ભક્ત હોય પરમ કૃષ્ણ ભક્ત હોય આખું જીવન રામ ભક્તિમાં ગાળ્યું હોય કૃષ્ણ ભક્તિમાં ગાળ્યું હોય પણ જયારે આ જીવ વયો જાય ત્યારે કોઈ એમ ના કે કે આ બહુ રામ ના મોટા ભગત હતા તો રામ મંદિરમાં એમને જરાક એમની સમાધિ કરી કૃષ્ણ મંદિરમાં સમાધિ આની લગાવી પણ શંકર ભગવાન એમ કે કે આ દુનિયામાં જ્યારે તારી કોઈને જરૂર ન હોય ને અને તને ચિત્તામાં બાળીને રાખ કરીને આવે ને ત્યારે તું મારી પાસે હાલ્યો આવજે હું તને રાખીશ તારો રાખ ઈ મારો શણગાર છે શરીરની રાખ મારો શણગાર છે શિવ સમાન દાતા નહી વિપત વિદારણ હાર અબ લાખ્યો શિવ નંદી કે અસવાર શિવ સમાન દાતા નહીં શિવ ભગવાન આપણને પ્રેમ કરે પણ શિવ ભગવાન શંકર ભગવાન પાર્વતીજીને જેટલો પ્રેમ કરે ને એટલો દુનિયાનો કોઈ પુરુષ પોતાની પ્રેમ ન કરી શકે રામે નહીં ને કૃષ્ણ નહીં શંકર ભગવાન જેટલો પોતાના પત્નીને પ્રેમ કરે એટલો દુનિયાનો કોઈ પુરુષ પોતાની પત્નીને પ્રેમ ન કરી શકે કોઈના ગજા બાર ની વાત છે રામ ભગવાન ભલે સીતાજીના કહેવા પ્રમાણે ઓલા મૃગની પાછળ પાછળ ગયા તા એમ તો તમે નથી રવિવારના સમોસા ને ગાંઠિયા ને ફાફડા ને જલેબી અમે હાકલ થાય તો લેવા જતા જેઠાલાલ બધા એ ઠીક છે તમારી લાગણી પણ પ્રેમ તો અલગ વસ્તુ છે શંકર ભગવાન જેટલો પોતાના પત્નીને પ્રેમ કરે એટલો દુનિયાનો કોઈ પુરુષ પોતાની પત્નીને પ્રેમ ન કરી શકે ઉદાહરણ આપું શિવ પાર્વતીનું વિવાદ સંપન્ન થયું અને પછી પાર્વતીજી આમ કૈલાશમાં રહે અને એક વખત શંકર ભગવાન કૈલાશની બહાર ગયા હશે ત્યાં પાછળથી નારદજી આવે હજી હમણાં તાજું તાજું લગ્ન થયેલું અને નારદજી આવ્યા નારાયણ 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 કરતા હવે જેના લગ્ન ન થયા હોય ને એને ઈ બહુ ઉપાધિ હોય તમારે બે મણન કેવું હાલે છે એ આખા ગામમાં પૂછપૂછ જ કરતો હોય તમે લગ્ન કરીને સુખી થયા કે દુઃખી થયા સુખી થયા કે દુઃખી થયા આખા ગામ ને એ જ પૂછતો હોય કે તમારે બે માણસને આમ કેવું બધું વ્યવસ્થિત ચાલે છે ઘર સંસાર બધું આ તો કે આ બધું અમારે તો બે માણસ ને હાઈ ક્લાસ શું વાંધો હોય તો કે આમ શંકર ભગવાન તમને આમ બધી વાત આમ કરે તો ખરા ને કઈ વાત આમ છુપાવતા તો નથી ને તો કે પણ અમારે બે પતિ પત્નીમાં છુપાવવા જેવું હોય શું અમારા બેની ખુલ્લી કિતાબ જેવું જીવન છે અમારી વચ્ચે કોઈ ભેદ ન હોય કોઈ રહસ્ય ન હોય અમારી વચ્ચે કોઈ કાંઈ સિક્રેટ હોય જ નહીં ને બધું અમે ખુલ્લે આમ બધી અમે વાતો કરીએ એકબીજા સાથે કાંઈ રહસ્ય નથી કાંઈ છુપાવતા નથી એમ તો પછી તમને તો આય કીધું હશે કાં ઓલા શંકર ભગવાન ગળામાં ખોપડા પહેરે છે એ ખોપડા કોના છે એ કથાએ તમને કરી હશે તો તો ના હો એ નથી કીધું લો તો પછી જય શ્રી કૃષ્ણ નારાયણ નારાયણ દિવાસળી મૂકીને વયા ગયા અને આ બાજુ પાર્વતી આમ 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 ગુસ્સામાં લાલ ગોળ ગુસ્સો ગુસ્સો આમ નઈ કીધું કેમ નહીં બધી વાતો કરી આ દુનિયાના બધા પુરુષો મોઢાના મીઠા કહેવાય કે કાંક ને હોય કાંક અલગ ને આમ ગુસ્સામાં ને શંકર ભગવાન જેવો આવ્યા ઘરે તો ઘરે આમ પુરુષ પગ મૂકે પતિ પગ મૂકે તો એને આમ ખબર પડી જ જાય કે આ થામણા કાંક અલગ ખખડે છે એને પગ જ ખબર પડી જાય કે રસોડામાં જે છે ને એનું આજે ઠેકાણે નથી એટલે બિચારો આમ બીતા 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 ઘરે ઓફિસ થી આવે ત્યારે કે આજે કેવો છે મૂળ પેલા ઈ જોઈ એટલે શંકર ભગવાન સમજી જ ગયા કે આજ વાતાવરણ આમ ક્યાંક ગરમ છે એટલે પછી આમ આવ્યા આમ બેઠા લાવો હવે જે ખીચડી બીચડી થઈ હોય પરસો હવે જમી લઈ બીજું શું કાંઈ ખીચડી નહીં થાય આજે ખીચડી નહીં મળે રોટલા નહીં મળે આજે કાંઈ નહીં મળે તો કે કેમ શું થયું દેવી તો કે દેવી દેવી તમે કરોમાં તમે બધી આમ મીઠી મીઠી હંમેશા વાતો કરતા હોય ને જે કહેવાનું હોય તમે કહેતા નથી ને બધી વાતો છુપાવો છો ને તો પણ એવું મેં શું છુપાવ્યું તમારી પાસે તો કે આમ તમે બધી વાતો કરતા હો કથાઓ કરતા હો તમે આ ગળામાં ખોપડા કોના પહેર્યા છે એ તો તમે કેતા નથી અચ્છા આવ્યા હતા ઘરે તરત ખબર પડી જાય ને તો કે હા મને નારદજી એ કીધું કે આ ખોપડા પહેરે છે એની કથા કીધી મને ખબર નથી તો કે દેવી ભવાની એ જવા દો ને એ વાત જાણવા જેવી નથી પણ બહુ આગ્રહ કરે મારે જાણવું જ છે જાણવું જ છે અને પછી શંકર ભગવાન ભવાનીને કહે ભવાની તમારા ઘણા બધા જન્મો થયા ક્યારેક તમે સતી તરીકે ઓળખાયા ક્યારેક ઉમા તરીકે ઓળખાયા હવે તમે શૈલજા પાર્વતીના રૂપે જન્મ લીધા છે તમારા ઘણા બધા જન્મો થયા છે હું અજન્મા છું મારા કોઈ જન્મો નથી

શંકર ભગવાન જેટલો પાર્વતીજી ને પ્રેમ કરે એટલો દુનિયાનો કોઈ પુરુષ પોતાની પત્ની ને પ્રેમ ન કરી શકે તમે એકાદ ખોપડું જીવતી જાતી ખોપડી માંડ માંડ હચવાય છે શિવ સમાન કોઈ યોગી નથી અને શિવ સમાન કોઈ ભોગી નથી શિવ સમાન કોઈ વૈરાગી વિરક્ત નથી અને શિવ સમાન કોઈ ગૃહસ્થ નથી યોગી અને ભોગી સંન્યાસી અને ગૃહસ્થ આ બે જીવનનો સમન્વય શંકર ભગવાનની અંદર છે અને શંકર ભગવાનનું સ્વરૂપ કેવું હે શૈલ સંગ સમ વિશાલ ચંદ્રભાલ શૈલ સંગ જટા ઝૂટ ચંદ્રભાલ ગંગ

શંકર મહારાજ રાજ એક પુષ્પમ એક બિલીપત્રમ એક લોટા જલકી ધાર

તો એને વાઘા જોઈએ મુકુટ જોઈએ એને છપ્પન છપ્પન ભોગ ધરાવવા પડે રાજા છે અને આ શંકર ભગવાનને એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલકી ધાર અને એક ચપટી આમ રાખની ભભરાવી દ્યો ને એ ભોળ્યો નાથ રાજીનો રેડ થઈ જાય આહા હા બખાન ક્યાં કરું મેં राखों के ढेर का चपटी बबूत मे खजाना कुबेर का मखान क्या करो राखों के ढेर का चपटी बबूत में खजाना कुबेर મુક્તિ દ્વાર ઓમકારું ગંગદાર મુક્તિ દ્વાર ઓમકાર તું આયો શરણ તિહારો સમાન કોઈ દાતા નહીં વિપત વિદારણ હાર અને આમ શંકર ભગવાનની પાસે આમ આપણે બે હાથ જોડીને ઊભા રહીને એ શંકર ભગવાન જોઈ ન હકે એમ કે માંગ માંગ તારે શું જોવું છે તારે શું જોઈએ છે મારી હામાં ઊભો ને આમ બે હાથ જોડીને ગરીબાઈ ગાવી આપણે બે હાથ જોડીને ભોળિયા નાદની આમે ઊભા હોય ને એ જોઈ ન શકે શિવનો સતી સાથેનો વિવાહ કથા આપણે સૌ જાણીએ છીએ કે દક્ષ પ્રજાપતિ યજ્ઞનું આયોજન કરે અને યજ્ઞની વેદીમાં સતીજી પોતાના દેહનો ત્યાગ કરે અને એ જ ચેતના પાછી હિમાચલને ત્યાં હિમાલયને ત્યાં શૈલજાના રૂપે પાર્વતીના રૂપે પાછું જન્મ લે છે अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए